દોઢ વર્ષ પછી મંગળ શનિની ઘરમાં પ્રવેશ કરશે. આ ત્રણ રાશિઓ તેમના તારાઓનો ઉદય જોશે. આ વર્ષે સપનાઓ નવી ઊંચાઈએ પહોંચશે. મિત્રો, તમને જણાવી દઈએ કે દોઢ વર્ષ પછી મંગળ શનિની ઘરમાં રહેશે. આ બધી બાર રાશિઓને અસર કરશે અને ત્રણ રાશિઓ માટે શનિ અને મંગળનો પ્રભાવ શુભ સાબિત થશે, કારણ કે દોઢ વર્ષ પછી મંગળ શનિની ઘરમાં પ્રવેશ કરશે. આનાથી આ ત્રણ રાશિઓ માટે તારાઓ આગળ આવશે અને વર્ષ બે હજાર વીસથી આ ત્રણ રાશિઓને મહાન ઊંચાઈ સુધી પહોંચવાની તક મળશે. હવે મંગળની શક્તિ તેમને મહાન ઊંચાઈઓ પર લઈ જશે અને શનિ તેમના જીવનમાં નવી ખુશીઓ લાવશે. મિત્રો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં મંગળને શક્તિ, હિંમત, ઊર્જા અને કાર્યક્ષમતાનું પ્રતીક માનવામાં આવે છે. મંગળ ગ્રહ પૃથ્વી, સ્થિરતા અને કર્મક્ષેત્ર સાથે સંકળાયેલો હોવાથી તેને પૃથ્વીનો પુત્ર પણ કહેવામાં આવે છે. ભૂમિ એટલે સ્થિરતા અને પુત્ર એટલે શક્તિ અને બાળકો. મંગળનું આ નામ પ્રતીક કરે છે કે આ ગ્રહ હિંમત, ખંત અને કાર્ય કરવાની શક્તિ આપે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો વ્યક્તિની કુંડળીમાં મંગળ મજબૂત હોય તો તે ધીરજવાન, હિંમતવાન અને મહેનતુ હોય છે. જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવા છતાં તેઓ ક્યારે સખત મહેનત કરવામાં અને અડગ રહેવાથી ડરતા નથી. જ્યોતિષશાસ્ત્રમાં શનિને કર્મ, ન્યાય, શિસ્ત અને પરિણામોનો ગ્રહ માનવામાં આવે છે. તેને કર્મ આપનાર કહેવામાં આવે છે કારણ કે શનિ વ્યક્તિના કાર્યો અનુસાર પરિણામ આપવા સાથે સંકળાયેલો છે. સારા હોય કે ખરાબ, મિત્રો, શનિ હંમેશા વ્યક્તિના કાર્યોનો હિસાબ રાખે છે અને જીવનમાં અનુરૂપ પરિણામો લાવે છે. શનિની અસર હેઠળ વ્યક્તિ ધીરજ, સંયમ અને શિસ્ત શીખે છે. આ ગ્રહ વ્યક્તિને મુશ્કેલ પરિસ્થિતિઓ, વિલંબ અને પડકારોમાંથી પોતાના જીવનને સુધારવાની તક આપે છે. દોઢ વર્ષ પછી શનિ અને મંગળ એકબીજાનો સામનો કરવાના છે, જેની ત્રણ રાશિઓ પર અત્યંત શુભ અસર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સોળ જાન્યુઆરીના રોજ મંગળ શનિના શાસન હેઠળ મકર રાશિમાં પ્રવેશ કરશે.
જે બધી બાર રાશિઓને અસર કરશે. મિત્રો, ગ્રહોનો સેનાપતિ અને બહાદુરી, ઉર્જા અને હિંમત માટે જવાબદાર ગ્રહ મંગળ શુક્રવાર એક છ જાન્યુઆરીના રોજ સવારે ચાર વાગીને છત્રીસ મિનિટ મકર રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મંગળ હાલમાં ગુરુની ધનુ રાશિમાં ગોચર કરી રહ્યો છે. મંગળનો મકર રાશિમાં પ્રવેશ ફક્ત ત્રણ રાશિઓને જ લાભ લાવશે. મિત્રો, ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે દોઢ વર્ષ પછી શનિ દ્વારા શાસિત રાશિ મકર રાશિમાં મંગળનો પ્રવેશ તેમના માટે ભાગ્યશાળી આકર્ષણ લાવશે, કારણ કે બે હજાર વીસનું વર્ષ વૃષભ રાશિના લોકો માટે ઘણી રીતે મહત્વપૂર્ણ અને ફાયદાકારક સાબિત થવાનું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દોઢ વર્ષ પછી શનિ દ્વારા શાસિત રાશિ મકર રાશિમાં મંગળનો પ્રવેશ તેમના જીવનમાં નવી ઉર્જા, હિંમત અને તકો લાવશે. મંગળ અને શનિના પ્રભાવને કારણે બે હજાર છવ્વીસ વૃષભ રાશિ માટે ખૂબ જ શુભ વર્ષ રહેશે. આ સમય તમારા કારકિર્દી, નાણાકીય, આરોગ્ય અને પારિવારિક જીવનમાં નવી સિદ્ધિઓ અને સ્થિરતા દર્શાવે છે. મંગળ તમને હિંમત, ઉર્જા અને સખત મહેનત કરવાની શક્તિ આપશે, જ્યારે શનિ શિસ્ત, સંયમ અને ધીરજ લાવશે. આ યુતિ વૃષભ રાશિના જાતકોને નવી ઊંચાઈઓ સુધી પહોંચવાની અને તેમના જીવનમાં સકારાત્મક ફેરફારો લાવવાની તક પૂરી પાડશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે દોઢ વર્ષ પછી શનિના રાશિમાં મંગળનો પ્રવેશ કર્ક રાશિના જાતકો માટે ઘણી રીતે મહત્વપૂર્ણ અને ફાયદાકારક બનાવશે. દોઢ વર્ષ પછી શનિ દ્વારા શાસિત મકર રાશિમાં મંગળનો પ્રવેશ નવી ઉર્જા, હિંમત અને તકો લાવશે. પૃથ્વીપુત્ર તરીકે ઓળખાતો મંગળ ગ્રહ સ્થિરતા અને શક્તિનું પ્રતીક છે. જ્યારે આ ગ્રહ કર્ક રાશિના જાતકોને પ્રભાવિત કરે છે, ત્યારે તેમના પ્રયત્નો વધે છે અને તેઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં દ્રઢ રહે છે.
કૌટુંબિક સુખ, શાંતિ અને બાળકોની સિદ્ધિઓમાં વધારો થશે. સામાજિક પ્રતિષ્ઠા અને સુખાકારીમાં પણ સુધારો થશે. એકંદરે મંગળ અને શનિના પ્રભાવને કારણે બે હજાર છવ્વીસ કર્ક રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ સમય તમારા કારકિર્દી, સંપત્તિ, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સિદ્ધિઓનો સંકેત આપે છે. મંગળ તમને હિંમત, ઊર્જા અને સખત મહેનત કરવાની શક્તિ આપશે, જ્યારે શનિ શિસ્ત, સંયમ અને ધીરજ લાવશે. આ યુતિ કર્ક રાશિના લોકોને નવી ઊંચાઈઓ સુધી પહોંચવાની અને તેમના જીવનમાં સકારાત્મક ફેરફારો લાવવાની તક પૂરી પાડશે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે નવા વર્ષમાં મંગળનો દોઢ વર્ષ પછી શનિ દ્વારા શાસિત રાશિ મકરમાં પ્રવેશ કન્યા રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. મિત્રો, શનિના આશીર્વાદ અને મંગળનો પ્રભાવ કન્યા રાશિના લોકોના જીવનમાં પણ વરદાન સાબિત થશે, કારણ કે મંગળની ઊર્જા સક્રિય થવાની છે. કન્યા રાશિના લોકો આ વર્ષે તેમના પારિવારિક જીવનમાં ખુશી, શાંતિ અને સુમેળનો અનુભવ કરશે. પરિવારના સભ્યો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે. બાળકોને તેમના અભ્યાસ અથવા કારકિર્દીમાં સફળતા જોવા મળશે. સામાજિક પ્રતિષ્ઠા અને આત્મસન્માન વધશે. મંગળની ઊર્જા તમને તમારા પરિવાર પ્રત્યે જવાબદાર અને સક્રિય બનાવશે. એકંદરે મંગળ અને શનિના પ્રભાવ હેઠળ વર્ષ બે હજાર છવ્વીસ કન્યા રાશિના લોકો માટે અત્યંત શુભ રહેશે. આ સમય તમારા કારકિર્દી, સંપત્તિ, સ્વાસ્થ્ય અને પારિવારિક જીવનમાં નવી સિદ્ધિઓ અને સ્થિરતા દર્શાવે છે. મંગળ તમને હિંમત, ઊર્જા અને સખત મહેનત કરવાની શક્તિ આપશે, જ્યારે Shanidev જીવનમાં શિસ્ત, સંયમ અને ધીરજ લાવશે. આ જોડાણ કન્યા રાશિના જાતકોને તેમના સપનાઓને નવી ઊંચાઈઓ પર લઈ જવા અને તેમના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની તક આપશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.